નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો 15 રૂપિયાના કિલો લેખે ચોખા વેચવામાં આવશે જેવો મહત્વપૂર્ણ નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલો છે. ભારત આટા અને ભારત દાળ બાદ હવે સરકાર ભારત ચોખા લોન્ચ કરવા જઈ રહી છે અને આ અંતર્ગત સરકાર 25 રૂપિયા કિલો લેખે ચોખા વહેંચશે. લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે સરકારે અગાઉ પણ બ્રાન્ડેડ લોટ અને દાળ લોન્ચ કર્યા હતા અને હવે સસ્તા ભાવે ચોખા લોન્ચ કરવામાં આવી રહ્યા છે, જે નાફેડ અને એનસીસીએફ દ્વારા વેચવામાં આવશે. નોન બાસમતી ચોખા રૂપિયા 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે પહોંચી ગયા છે અને આ સ્થિતિમાં સરકાર સસ્તા ચોખા વેચવા હવે જઈ રહી છે. જેટલા માટે એટલે કે આ હવેથી ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર નાફેડ અને એનસીસીએફ દ્વારા 25 રૂપિયાના ભાવે કિલો ચોખા વેચવામાં આવશે જેવો પણ મોટો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલો છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો સસ્તા સિલિન્ડર આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનની અંદર સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રની અંદર વચન પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે સૌથી પહેલા સસ્તા ગેસ સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજે આ અંગેની મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 1 જાન્યુઆરી 2024થી 450 રૂપિયાની અંદર એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. આ યોજનાનો અમલ ઠરાવ પત્રની અંદર વચન મુજબ કરવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત સસ્તા ગેસ સિલિન્ડર આપવાને લઈને કરવામાં આવી રહેલી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો દેશમાં ફરી એકવાર કોરોનાનો આતંક જોવા મળ્યો છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જારી કરેલી માહિતી મુજબ દેશની અંદર છેલ્લા 24 કલાકમાં 692 નવા કોરોનાના કેસો નોંધાઈ આવ્યા છે, જેમાં ભારતની અંદર અત્યારે કુલ એક્ટિવ કેસોની સંખ્યા 4097 ઉપર પહોંચી ગઈ છે. દેશના વિવિધ રાજ્યોની અંદર કોવિડ-19ના કારણે કુલ 6 લોકોના મોતો આજ થયા છે, એટલે કે આજ 6 લોકોના કોરોનાના કારણે મૃત્યુ થયા છે. મહારાષ્ટ્રની અંદર કોરોના વાયરસના કારણે 2 લોકોના મોત થયા છે, જ્યારે દિલ્હી, કર્ણાટક, કેરળ અને પશ્ચિમ બંગાળની અંદર એક એક દર્દીનું આજે મૃત્યુ નીપજ્યું છે અને દિવસે ને દિવસે કોરોના કેસોની અંદર ધરખમ વધારો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર પણ કોરોના કેસોની અંદર નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને દેશની અંદર ગુજરાત અત્યારે કોરોના કેસોની અંદર ચોથા ક્રમ ઉપર પહોંચી ગયું છે, એટલે કે ભારત દેશની અંદર સૌથી વધારે કેસ ચોથા નંબર ઉપર અત્યારે ગુજરાતના કેસો જોવા મળ્યા છે. ત્યારબાદના સમાચાર ઉપર નજર કરીએ તો 1 જાન્યુઆરી પહેલા કરી લેજો આ જરૂરી કામો. નવા વર્ષથી સરકાર સિમ કાર્ડ માટે બાયોમેટ્રિક વિગતો જરૂરથી આપવી પડશે જેવો પણ મોટો ફેરફાર કરી રહી છે. સાથે જ એનપીસીઆઈ એ ગૂગલ પે, ફોન પે અથવા તો પેટીએમના યુપીઆઈ આઈડી જે એક વર્ષથી બંધ છે, જેને બંધ કરવાનો નિર્ણય લીધો છે. સાથે જ એસબીઆઈ અને બેંક ઓફ બરોડાની અંદર લોકર ધરાવતા ગ્રાહકોને આરબીઆઈના નવા કરાર ઉપર હસ્તાક્ષર કરવા પડશે. સાથે જ એસબીઆઈ અમૃત કલશ એફડી યોજનાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર રાખવામાં આવી છે. એ ઉપરાંત જે જીમેલ એકાઉન્ટ 2 વર્ષથી ઉપયોગમાં લેવામાં નથી આવેલા તેને ગૂગલ બંધ કરી દેશે જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહેલી છે. તો એ સાથે જ કોરોનાને લઈને ફરી એકવાર નવી એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. કોરોનાના નવા પ્રકારના વધી રહેલા કેસોના કારણે એમ્સ હોસ્પિટલમાં કોવિડ-19ના શંકાસ્પદ અને પોઝિટિવ કેસની જાણ કરવા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. એમ્સ દિલ્હીના ડાયરેક્ટરે હોસ્પિટલના વડાઓ સાથે બેઠક યોજી હતી અને કોવિડ-19 પરીક્ષણ નીતિ મુજબ ગંભીર તીવ્ર શ્વસન ચેપ જેવા લક્ષણો ધરાવતા દર્દીઓ, જેમાં તીવ્ર શ્વસન ચેપ, 38 ડિગ્રી સેલ્સિયસનો સતત તાવ અથવા તો WHO મુજબ છેલ્લા 10 દિવસની અંદર ઉધરસનો સમાવેશ થાય તો તેવા લોકોને કોરોના હોઈ શકે છે જેવી પણ એડવાઇઝરીની અંદર માહિતી આપવામાં આવી રહેલી છે. તો એ સાથે જ માસ્કની માંગની અંદર ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. દેશમાં કોવિડ કેસની સંખ્યામાં ફરીથી વધારો થતાં લોકો ચિંતિત જોવા મળ્યા છે. આ સાથે જ લોકો ફરીથી માસ્ક પહેરવા માટે વલણ ધરાવતા પણ જોવા મળ્યા છે. હૈદરાબાદ, કર્ણાટક, તમિલનાડુ સહિતના રાજ્યોમાં માસ્કની માંગની અંદર મોટો વધારો જોવા મળ્યો છે. જ્યાં ઇવેન્ટ દરમિયાન ઘણા ટ્રાફિક હોય છે ત્યાં માસ્ક વેચનારાઓ ફરીથી રસ્તાઓ ઉપર દેખાઈ રહ્યા છે. ડોક્ટર સૂચવે છે કે કોરોનાથી બચવા માટે માસ્ક પહેરવું વધારે પ્રમાણની અંદર સારું છે. એટલા માટે શું તમે માસ્ક પહેરો છો કે નહીં, જે કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો એ સાથે જ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 22 જાન્યુઆરીએ યોજાનારી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠાના સમયે ભગવાન સૌ પ્રથમ વખત તેમનો ચહેરો જોશે. આ પછી મુખ્ય આચાર્ય પૂજા અર્ચના કરશે. પ્રતિમા ઉપરથી પટ્ટી હટાવતી વખતે ગર્ભગૃહની અંદર માત્ર 5 લોકો જ હાજર રહેશે, જેમાં પીએમ મોદી, સીએમ યોગી, રાજ્યપાલ આનંદીબેન પટેલ અને આરએસએસ પ્રમુખ મોહન ભાગવત હાજર રહેશે અને આ દરમિયાન ગર્ભગૃહનો પડદો બંધ રહેશે જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે.
તો એ ઉપરાંત કેન્દ્ર સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. સરકારે નાળિયેર માટે એમએસપી નક્કી કરી છે. બિહારમાં દીધા અને સોનપુર વચ્ચે ગંગા નદી ઉપર ફિક્સ લેન પુલ બનાવવામાં આવશે. અનુરાગ ઠક્કરે જણાવ્યું છે કે મિલિંગ કોપરાની નિર્ધારિત એમએસપી 300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને બાલ કોપરાની 250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધારવામાં આવી છે. ત્રિપુરાના ખોવાઈથી હરીના વચ્ચે રોડ બનાવવાની મંજૂરી પણ આપવામાં આવી છે અને જે પણ મહત્વપૂર્ણ નિર્ણય હાલ લેવામાં આવી રહેલો છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ફ્રોડ લોન એપ્સ હટાવવા માટે સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું છે કે અમે ફ્રોડ લોન એપ્સની જાહેરાતો ઉપર પ્રતિબંધ લગાવીએ છીએ. કેટલાક પ્લેટફોર્મ ઉપર લોન એપ્સની જાહેરાત આવે છે. ઇલેક્ટ્રોનિક અને IT મંત્રાલયે તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મને એક અઠવાડિયાની અંદર પોતાના પ્લેટફોર્મ ઉપરથી આવી જાહેરાતો હટાવવા માટે કહેવામાં આવ્યું છે. મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે જો જનતા સાથે કોઈ છેતરપિંડી થશે તો જે તે પ્લેટફોર્મ તેના માટે જવાબદારી ગણવામાં આવશે, એટલે કે જવાબદારી ગણવામાં આવશે, તેની ઉપર આ ઉપરનો કેસ પણ દાખલ થઈ શકે છે, જેવી પણ જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહેલી છે. તો એ સાથે જ મધ્યમ વર્ગના લોકો માટે પણ મહત્વના સમાચાર અને ખુશખબર સામે આવી છે. મધ્યમ વર્ગના લોકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. આરબીઆઈએ સતત પાંચમી વખત વ્યાજ દરોની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર કર્યો નથી. વર્તમાન ઓક્ટોબર ડિસેમ્બર 2023 ક્વાર્ટર માટે સરકારે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ, વરિષ્ઠ નાગરિક બચત યોજના અને પોસ્ટ ઓફિસ એફડી જેવી નાની બચત યોજનાઓના વ્યાજ દરોની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર કર્યો નથી. નાની બચત યોજનામાં ત્રણ કેટેગરી, જેમાં saving deposit, public security scheme અને મંથલી ઇન્કમ સ્કીમનો સમાવેશ થાય છે અને સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. તો એ સાથે જ ભગવાન રામના બાળ સ્વરૂપની મૂર્તિને લઈને પણ અગત્યના સમાચાર સામે આવ્યા છે. આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં સ્થિત રામ મંદિરે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ત્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા માહિતી આપવામાં આવી છે કે રામ મંદિરના ગર્ભગૃહની અંદર ભગવાન રામના બાળ સમૂહ સ્વરૂપની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે. રામ મંદિર ટ્રસ્ટે આજે આ માહિતી આપી છે અને ઉલ્લેખનીય છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રામ ભક્તોની અંદર ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો છે.
તો એ સાથે જ આરબીઆઈને ધમકી આપવા મામલે 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલે આરબીઆઈને ધમકી આપવાનો મેલ આવ્યો હતો, જેને લઈને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે આજે 3 લોકોની ધરપકડ કરી છે. આરોપીઓએ ધમકીનો મેલ મોકલવા અને 11 સ્થળોએ વિસ્ફોટની ધમકી આપી હતી. આરોપીની ગુજરાતના વડોદરામાંથી ધરપકડ કરવામાં આવી છે અને હાલ આ ત્રણેય આરોપીને મુંબઈ લઈ જવામાં આવી રહેલા છે. તો એ સાથે જ કોરોનાથી બચવા માટે આ ઉપાયો જરૂર કરવા જોઈએ. કોરોનાથી બચવા તમારી ઇમ્યુનિટી મજબૂત હોવી ખૂબ જ જરૂરી છે અને સ્વાસ્થ્ય નિષ્ણાંતોના મતે મુખ્ય પોષક તત્વોમાં આપણી કેલેરી, ઓક્સિડેટિવ સ્ટ્રેસ, વિટામિન અને ડિટોક્સિફિકેશન ઉપર ધ્યાન આપવું જોઈએ. પૂરતા પ્રમાણમાં કેલેરી અને કાર્બોહાઈડ્રેટ્સ ધરાવતા ખોરાકોમાંથી મેળવેલો આહાર જેવો કે ફળ, જ્યુસ વગેરે રોગ પ્રતિકારક શક્તિ જે આપણા શરીરની છે જે વધારે છે. જેટલું બને તેટલું પાણી પીવું જોઈએ, પૂરતો આરામ કરવો જોઈએ અને પૂરતી ઊંઘ લેવી જોઈએ, જે આપણી ઇમ્યુનિટી વધારવાની અંદર મદદરૂપ થાય છે. એટલા માટે આ સંપૂર્ણ જે ઉપાયો આપવામાં આવેલા છે જે કરવા જોઈએ, જેથી કરીને કોરોના આપણાથી દૂર રહે. તો એ સાથે જ આતંકીઓનો ખાત્મો એ જ અમારું લક્ષ્ય છે. રક્ષામંત્રી રામનાથ સિંહ આજે જમ્મુ કાશ્મીરની અંદર મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાજૌરીમાં થયેલા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું છે કે શહીદોને ભૂલી શકાય તેમ નથી. દરેક સૈનિક આપણા પરિવારના સભ્ય સમાન છે. અમે એ વસ્તુ નહીં સહન કરીએ કે કોઈ આપણી તરફ જુએ. આવી ઘટનાને ઝાંખી લેવામાં આવશે નહીં. ભારતીય સેના કોઈ સામાન્ય સેના નથી. અમારો ઉદ્દેશ માત્ર ને માત્ર જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદીઓનો સફાયો કરવાનો છે, જેવું પણ મોટું નિવેદન રક્ષામંત્રી રામનાથ સિંહ દ્વારા આપવામાં આવી રહેલું છે. તો એ સાથે જ જેટકોની ભરતી મુદ્દે મોટો નિર્ણય લેવામાં આવેલો છે. જેટકોની વિદ્યુત સહાયકની લેખિત પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવાનો રહેશે. સાથે જ જેટકો દ્વારા મહેકમ પણ વધારવાનો નિર્ણય લેતા નોકરી વાંચુકોને તક મળશે. નવા ઉમેદવારો પહેલા પોલ ટેસ્ટ આપ્યા બાદ લેખિત પરીક્ષા લેવાશે. જે ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી છે તેને ફરીથી પરીક્ષા નહીં લેવાય. અગાઉ લેખિત પરીક્ષા બાદ પોલ ટેસ્ટ લેવાતા હતો અને જે વિવાદ બાદ હવે પહેલા પોલ ટેસ્ટ લેવાનો નિર્ણય લેવામાં આવેલો છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો તલાટી અને જુનિયર ક્લાર્કને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તલાટી અને જુનિયર ક્લાર્કની ભરતીને લઈને પંચાયતી સેવા પસંદગી મંડળના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું છે કે તલાટી અને જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ માટે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ખાલી જગ્યાઓ માટે પ્રોવિઝનલ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે.
જુનિયર ક્લાર્ક તથા તલાટીની અંદર ખૂટતા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થવાની સાથે જ વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ 1 ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્ર યોજાશે. લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાનમાં રાખતા આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર વહેલું યોજાશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 1 ફેબ્રુઆરીથી 7 માર્ચ સુધી ચાલશે. વોટ ઓન એકાઉન્ટના બદલે પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરવામાં આવશે. આ સાથે જ ગત વર્ષની તુલનાની અંદર ગુજરાતના બજેટના કદની અંદર 20થી 25 ટકાનો વધારો થવાની પણ શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત નાણાકીય વર્ષ 2023 અને 24માં ગુજરાતનું અંદાજે પત્ર 3 લાખ કરોડનું જે આ બજેટ છે જે રજૂ કરવામાં આવેલું હતું અને આ વખતે બજેટ પત્રની અંદર 20થી 25 ટકાનો વધારો થાય તેવી પણ શક્યતા જોવા મળી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો જીઓ બનાવી રહ્યું છે ભારત જીપીટી. રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ ઓપન એઆઈના ચેટ જીપીટીની જેમ ભારત જીપીટી ઉપર ઝડપથી કામ કરી રહ્યું છે. કંપનીના ચેરમેન આકાશ અંબાણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે 2014થી આઈઆઈટી બોમ્બે સાથે મળીને આ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છે. આકાશે કહ્યું છે કે અમારો ઉદ્દેશ દરેક ક્ષેત્રની અંદર એઆઈનો ઉપયોગ કરવાનો છે, જેથી એક નવી ઇકોસિસ્ટમ બનાવી શકાય. જાણે તેમણે ભારત જીપીટી ક્યારે લોન્ચ થશે તેવું હજી પણ જાણ કરી નથી, પરંતુ આવનાર દિવસોની અંદર ભારત જીપીટી લોન્ચ કરવામાં આવી શકે છે. તે ઉપરાંત જીએસટી વિભાગે ઝોમેટોને કરોડો રૂપિયાની નોટિસ ફટકારી છે. જીએસટી વિભાગે ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોને રૂપિયા 401 કરોડના બાકી લેણાની નોટિસ આપી છે. જીએસટી વિભાગે 29 ઓક્ટોબર 2019થી 31 માર્ચ 2022 સુધી ડિલિવરી ચાર્જ કલેક્શન ઉપર જીએસટી લેણા અંગેની નોટિસ મોકલી છે. એક્સચેન્જ ફાઇલની અંદર માહિતી આપતા ઝોમેટો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે કોઈપણ ટેક્સ ચૂકવવા માટે જવાબદાર નથી, કારણ કે અમે ગ્રાહક પાસેથી જે ડિલિવરી ચાર્જ લઈએ છીએ તે ડિલિવરી પાર્ટનરને આપવામાં આવે છે, એટલે કે જે પણ ત્યાં લોકો ડિલિવરી કરવામાં જાય છે અને જે માધ્યમથી મગાવવામાં આવેલું હોય છે તે માધ્યમને ચૂકવીએ છીએ, જેવો પણ જવાબ ઝોમેટો દ્વારા આપવામાં આવી રહેલો છે.